નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17-03-2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટી જીરાના ભાવ મિત્રો 3500 પ્લસ ભાવ બોલાય છે અને આજે ઊંઝામાં સૌથી ઓછો ભાવ 5200 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3250થી 4032 રૂપિયા સુધી. જામનગર 3210થી 3863 રૂપિયા સુધી. ગોંડલ 3320થી 3962 રૂપિયા સુધી. મોરબી 3214થી 3932 રૂપિયા સુધી. હળવદ 3325થી 3732 રૂપિયા સુધી. પાટડી 3321થી 3821 રૂપિયા સુધી. જુનાગઢ 3350થી 3836 રૂપિયા સુધી. બોટાદ 3352થી 3855 રૂપિયા સુધી. અમરેલી 2320થી 3715 રૂપિયા સુધી. ધ્રોલ 3321થી 3863 રૂપિયા સુધી. મહુવા 3200થી 3921 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3900 રૂપિયા સુધી. જસદણ 3321થી 3921 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 3950 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3780 રૂપિયા સુધી. બાબરા 3000થી 3821 રૂપિયા સુધી. ધાંગધ્રા 3225થી 3863 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3763 રૂપિયા સુધી. ધારી 3623થી 4000 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3000થી 5200 રૂપિયા સુધી. થરાદ 2600થી 3830 રૂપિયા સુધી. હારી 3374થી 3932 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3862 રૂપિયા સુધી. કડી 3308થી 3752 રૂપિયા સુધી. સમી 3200થી 3723 રૂપિયા સુધી. નેનાવા 3236થી 3830 રૂપિયા સુધી. વારાહી 3000થી 3532 રૂપિયા સુધી. દિયોદર 3360થી 3821 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.